હોળીનું આગમન એટલે ઠંડીના દિવસોમાંથી હવે ગરમીના દિવસો તરફ જવાની યાત્રા. હવે ઠંડીના દિવસો પૂરા થશે અને ગરમી છે એ શરૂ થઈ જશે. તો આ દિવસો દરમિયાન જ્યારે આપણે શિયાળામાં ઘણી બધું એવું સેવન કર્યું હોય, ગળ્યું ખાધું હોય, તો કફનો સંચય, કફ ભરાણો હશે અને હવે ધીરે ધીરે કફ છે છૂટો પડશે. તો આ હોળી દરમિયાન જે એક એવી વસ્તુનું આપણે સેવન કરીએ છીએ, જુવારની ધાણી, તો એ આપણા શરીર માટે કઈ રીતે લાભદાયી છે તે આજે આપણે આ વીડિયો દરમિયાન જોઈશું. નમસ્કાર, હું છું Kanan Mankad. આયુર્વેદ શાસ્ત્ર પ્રમાણે દરેક ઋતુ પ્રમાણે, દરેક ઋતુમાં આવતા તહેવાર પ્રમાણે અલગ અલગ ખાનપાન, અલગ અલગ આહાર વિહાર હોય છે. હવે આવશે હોળીનો તહેવાર, તો આપણે આજુબાજુ ઘણી જગ્યાએ જોશું કે હવે ધાણી મળતી હશે. મકાઈની ધાણી પણ મળે છે, પણ ખાસ કરીને અત્યારના સમયમાં જુવારની ધાણીનું સેવન છે એ વધુ લાભકારક છે. સાથે આપણે દાળિયા અને ખજૂર ખાઈએ છીએ. તો આ જ સમય દરમિયાન આ જ વસ્તુ શા કારણે ખાવામાં આવે છે અને જો આ વસ્તુનું સેવન કરીએ તો આપણા શરીરમાં કયા લાભ થાય છે તે ચલો જોઈએ. તમે જોયું હશે અત્યારે ઘણા બધા ઘરમાં ઇન્ફેક્શન, વાયરલ ઇન્ફેક્શન હશે. હોળીના આગલા દસથી પંદર દિવસ અને પાછળથી દસથી પંદર દિવસ આ પ્રકારનું રોગનું આમંત્રણ આપે છે, કારણ કે સવારના ભાગમાં ઠંડી હોય છે, બપોરે ગરમી, ફરી પાછી રાત્રે ઠંડક. એટલે અત્યારે કફ છે એ છૂટો પડે છે, તાવ આવે છે, શરદી, ઉધરસ, ઇન્ફેક્શન આ બધું થાય એ સ્વાભાવિક છે. તો આવા સમયે આપણે ઋષિમુનિએ વાત કરીએ કે હોળી પ્રગટાવવાનો રિવાજ છે. હવે તો જો કે હોળી કરતાં ધૂળેટીને વધારે લોકો પ્રાધાન્ય આપે છે, પરંતુ આપણી જૂની પ્રણાલિકા છે તેમાં હોળીનું દહન કરવામાં આવે છે. તો એની પાછળનું સાયન્સ છે, ધર્મની સાથે વિજ્ઞાન જોડાયેલું જ છે કે છાણાની હોળી કરીએ છીએ તો જે આખું વાતાવરણ શુદ્ધ કરે છે, જે જે ઇન્ફેક્શન છે તો શરીરમાંથી આસપાસથી દૂર કરે છે. સાથે આપણે સેવન કરીએ છીએ જુવારની ધાણી. તો હવે ધાણીની હું વાત કરું તો એક છે એની તાસીર ઠંડી છે, એટલે હવે ધીરે ધીરે આપણે ગરમીની ઋતુ આવશે તો કફ અને પિત્ત આ બંનેની જેને તાસીર હોય એના માટે જુવારની ધાણી છે એ બેસ્ટ છે. સાથે આપણે લઈએ છીએ ખજૂર, તો થોડું ખજૂર પચવામાં ભારે છે અને સાથે એ મળનો ત્યાગ છે ઇઝીલી કરે છે, તમને પેટ પણ ભરાયેલું રહે છે. અને દાળિયા, દાળિયા પણ આપણા તાસીર માટે, આ બંને તાસીર માટે સરસ છે. તો આ ત્રણ વસ્તુ છે એ અત્યારે લેવાય છે. પ્લસ જુવારની ધાણી છે ગ્લુટન ફ્રી છે, માટે મકાઈની ધાણી સરસ છે પણ એ ગ્લુટન ફ્રી નથી, એમાં સુગરની માત્રા હોય છે. માટે જેને ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, તો તે લોકો એકદમ બિંદાસ રીતે શાંતિથી જ્યારે પણ વચ્ચે ભૂખ લાગે ત્યારે વાટકો ભરીને આ ધાણીનું સેવન કરી શકે છે, કારણ કે તેમાં કોઈ સુગરની માત્રા નથી. બીજી વાત કરીએ તો એમાં ફાઇબર છે બહુ સારી માત્રામાં રહેલું છે. હવે જેને વજન ઘટાડવું છે તો જ્યારે તમે ફાઇબર લો છો ત્યારે તમને લાંબા સમય સુધી પેટ ભરેલું હોય લાગે છે, ભૂખ નથી લાગતી. પ્લસ તમે ફાઇબર હોય એટલે તમારો મળ છે પણ સાફ આવે છે, એટલે જેને પેટને લગતી કોઈ તકલીફ હોય તે લોકો માટે પણ સરસ છે. ને વજન ઘટાડવું હોય, ડાયાબિટીસ અને હાર્ટના પેશન્ટ ત્રણેય માટે સરસ છે. હવે વાત કરી મેં કે ઠંડી તાસીર છે, તો જેને ક્યાંય પણ જગ્યાએ બળતરા, છાતીમાં બળતરા હોય, પેટમાં બળતરા હોય, તો તો યુરિનમાં બળતરા હોય, આ બધી તકલીફ હવે ગરમી વધવાથી થવાની જ છે. તો આવા સમયે આપણે કેવું રાખીએ છીએ કે હોળીના દિવસે જ ધાણી ખાય, પણ એવું નથી. તમે સ્ટોર પણ કરી શકો છો અને જ્યારે ભૂખ લાગે તમે ત્યારે ખાઈ શકો છો. તો જેને વજન ઘટાડવું છે છતાં પણ ખાતા રહેવું છે તે લોકો માટે પણ આ બેસ્ટ ઓપ્શન છે. જુવારની ધાણીમાં કેલ્શિયમની માત્રા, આયર્નની માત્રા પણ સરસ રહેલી છે. તો માટે જેને હાડકાને લગતી કોઈ તકલીફ હોય, વડીલો હોય કે જેના હાડકાં નબળા હોય તે લોકો પણ સરસ રીતે ખાઈ શકે છે, કારણ કે પાચન થવામાં પણ સરળ રહે છે. સાથે જેને હિમોગ્લોબિનની તકલીફ હોય, બી ટ્વેલ્વની તકલીફ હોય તે પણ ઇઝીલી લઈ શકે છે. હવે કેવું કે આ વૃક્ષ છે, થોડી ડ્રાય છે, તો જેને વાયુની તકલીફ હશે તો તે લોકોએ આ ધાણી છે કાચી ખાવાની નથી, પરંતુ તમે થોડું એવું તેલ કે ઘી લઈ શકો, તેમાં હળદર, હળદર એટલે તમને ઇન્ફેક્શનથી બચાવે છે, હિંગ સાથે નાખી શકો, પચવામાં સહેલું છે. અને પછી તો બી થોડીક સાંતળી અને તેને વઘારીને ખાઈ શકો. તો વાત, પિત્ત અને કફ આ ત્રણેય પ્રકૃતિને બેલેન્સ કરે છે અને સાથે આવે છે દાળિયા. તો આ બધી જ વસ્તુ છે એ કફને છૂટો કરશે. અત્યારે જેને જેને પણ તાવ, શરદી, ઉધરસ હશે, કફ ભરાઈ ગયો હશે, તો આ કુદરતી રીતે કફ પણ છૂટો પડશે, શરીરમાંથી ઇન્ફેક્શન પણ જશે અને તમે કોઈ ખાશો તો તમને નુકસાન પણ નહીં કરે. સાથે તમે ખજૂર ખાઓ છો એટલે પેટ પણ ભારે રહેશે, શક્તિવર્ધક છે. તો આ સમયે આપણે આ વસ્તુનું સેવન છે એ ધર્મને લગતું કરો, વિજ્ઞાનને લગતું કરો કે કુટુંબની પરંપરાની દ્રષ્ટિએ કરો, પણ તમારા માટે આ વસ્તુનું સેવન છે ખૂબ જ હિતાવહ છે. તો વિનંતી કરીશ કે જો તમારી આસપાસ જુવારની ધાણી મળતી હોય તો તમે પહેલાં તેની પસંદગી કરજો, ન મળે તો જ મકાઈની ધાણીનું સેવન કરજો અને ચોક્કસથી હોળી પછી પણ તમે આ વસ્તુનું સેવન કરી શકો છો. આશા રાખું છું આ વીડિયો આપને કામ આવશે. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.